મેં શું કહેવાય, આપણે JEE advance 2025માં મારો ઓલ ઇન્ડિયા રેન્ક 66 આવ્યો છે અને મારી ઈચ્છા એ છે કે શું કહેવાય, હું આઈઆઈટી બોમ્બેમાંથી કોમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગ પરસ્યુ કરું. મહેનત તો હું ઓલમોસ્ટ દરરોજ 6થી 8 કલાક તો મિનિમમ ભણતો જ. કોમ્પ્યુટર સાયન્સમાં મારે જઈને, કારણ કે અત્યારે શું કહેવાય, એઆઈનો ને એ બધો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, તો હું મારે શું કહેવાય, મારું દેવું છે કોન્ટ્રીબ્યુશન એમાં, એટલે હું શું કહેવાય, એને અપગ્રેડ કરી શકું મારી રીતે, આગળ દેશને આપણે આગળ વધારી શકું એના માટે. એલએનની ફેકલ્ટીએ બધું કોન્સેપ્ટ બધા સરખી રીતે ક્લિયર કરાવતા અને ટેસ્ટ જે રૂટીન થતી તેમાં પણ એ લોકો પછી એનાલિસિસ કરાવી જ દેતા, આમ શું કહેવાય, ઇન્સ્ટન્ટલી નેક્સ્ટ ડે એવી રીતે જ. એટલે બધું અગર આપણેમાં કંઈ શું કહેવાય બાકી રહી ગયું હોય કન્સેપ્ટ ભણવાનો કે એવું કંઈ, તો એ આપણે ભણાવી દેતા, એટલે બધું ક્લિયર થઈ જાય અને આગળ જતા પ્રોબ્લેમ ના આવે બધું ફાઇનલ ટેસ્ટમાં. મારા પિતાનું નામ કેતનભાઈ અટારા છે, મારા માતાનું નામ વૈશાલીબેન અટારા છે. બંને ડૉક્ટર છે અને એ લોકોએ મારી બહુ હેલ્પ કરી છે, બહુ સારી રીતે સપોર્ટ કર્યો છે મને અત્યાર સુધી. ગમે ત્યારે મને એક વસ્તુમાં પ્રોબ્લેમ નથી આવવા દીધો. ગમે તે એને કહેતો હોય બધું મને શું કહેવાય ફૂલફિલ કરી દેતા, જે મારી જરૂરિયાતની વસ્તુઓ બધી હોય.
JEE advance 2025 में एलन राजकोट का बहुत ही बढ़िया रिजल्ट रहा है। टॉप 100 में 2 रैंक्स हैं, टॉप 500 में 4 रैंक्स हैं, टॉप 1000 में 7 रैंक्स हैं और काफ़ी बढ़िया अनुभव कर रहे हैं। इतना अच्छा रिजल्ट आया। रैंक 66 पर, ऑल इंडिया रैंक 66 पर कहान अतारा हैं और रैंक 85 पर यश मेसिया हैं। ये दो रैंक्स है टॉप 100 की। इसके अलावा और भी बहुत सारे बच्चे टॉप 1000 में। एलन राजकोट का विजन ये है कि हम चाहे वो टॉपर हो या वो मीडियोकर हो, कैसे भी स्टूडेंट्स हो, हम चाहते हैं कि हम उनके करियर के ग्रोथ में एक बहुत ही इम्पोर्टेंट भूमिका निभाएं, उन सबको उनमें वैल्यू एडिशन करें और उनके रिजल्ट्स को जहां तक वो पहुंच सकते थे उससे और आगे लेके जाएं।